રેડી? લો ભાઈ.
Thank you.
હાલો, રાખજો. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો વડોદરા? પાછળ જે જોવો છો એ વડોદરાનો સુરસાગર લેક છે. અને અમે છેલ્લે આવ્યા ને ત્યારે પાછળ શંકર ભગવાનનું સ્ટેચ્યુ છે ને, ત્યાં કામ ચાલતું હતું આ જગ્યાએ. હવે એ કામ પૂરું થઈ ગયું છે. મસ્ત લાગે છે આ લેક. અને વાગ્યા છે અત્યારે 8 અને અમે શિકાર કરવા નીકળી ગયા છે. શિકાર ટૂંકમાં અહીંની સારી સારી જગ્યા એક્સપ્લોર કરવા માટે નીકળી ગયા છે. બંદૂક અહીંયા હારે છે. ક્યાં ગયા ઓલા ભાઈ?
નાસ્તામાં છે ગરમ ગરમ પરોઠા.
સવારનો બીજો વિડીયો શૂટ થઈ રહ્યો છે અને આ અમારો અહીંનો મેઇન બ્રેકફાસ્ટ, સેવ ઉસળ,
I think આ મળેલા મને ત્યાં એ દિવસે આયેલા લેવા માટે.
સેવ તરી,
મરચું વગર અમે ત્યાંથી જ લઈએ નહીં ભાઈ.
હા,
મસાલા છાશ અને આ છે પોહા.
યસ.
આ તરી વિનાના છે, બરાબર ને?
આ તો હાફ ક્વોન્ટિટી છે એકચ્યુઅલીમાં, બાકી 25 રૂપિયામાં આવી ડબલ ક્વોન્ટિટી આવે.
હા, Double quantity.
ખાઓ, ટ્રાય કરો.
અહીંયા કાંદા બાંદા બધું જોતું હોય બધું નાખે.
હા, આમાં બધું પડે.
અંદર જે ઓલા લચ્છા દેખાય છે કાંદાના જ છે ને?
હા, સારું જો આ ડુંગળી.
ઓનલી ડુંગળી. અને જે ખડા મસાલા આવે ને એ થોડું નાખીએ છીએ અમારે મારા.
પછી ઉપરથી નહીં પાછી ડુંગળી નાખો એમ?
હા, લીલી ડુંગળી નાખીએ અંદર, પેલી આપણે જે સફેદ ડુંગળી આવે ને એ.
હા, લીલી.
ખરેખર ટેસ્ટ સારા છે, ઘર જેવા એમ.
હા.
આજે બાપુજી ગયા છે ઓલા ઘરે, એટલે જમવામાં ખાલી હું ને બા જ છીએ, એટલે અમે સિરિયલ જોઈ છીએ અમારી ફેવરેટ, અને જમવા બેસી ગયા છીએ.
રોટલી વગર.
રોટલી, સૂકી ભાજી, દાળ ભાત, સંભારો.
બસ.
હું આ બાજુ બેસીશ એટલે મને ટીવી દેખાય.
હા.
હા, શૂટિંગ પતી ગયું છે, જમવાનું ચાલુ છે. સિઝનનો પહેલો રસ આજે જો અહીંયા ખાધો છે. ખૂબ ખૂબ ધન્યવાદ બાસુંદી રેસ્ટોરન્ટ વાળાનો. આ એમની બાસુંદી છે, ડ્રાયફ્રૂટ બાસુંદી. રેગ્યુલર 3 સ્વીટ હોય છે. આ એના ઓપ્શનમાં તમારે કદાચ રસ જોતું હોય અથવા બાસુંદી જોતી હોય તો એવી રીતના કરી શકો છો. અને કાજુ મૈસૂર છે. આ બધી સ્વીટ છે ને પાછી ઇનહાઉસ જ તૈયાર થાય છે. ડ્રાયફ્રૂટ હલવો છે, 4 પ્રકારના શાક છે, થેપલા છે, રોટલી છે, પૂરી છે, ઘણી બધી વસ્તુઓ છે. ટેસ્ટ ખરેખર બહુ સરસ છે. જમવાની ખરેખર મજા આવી ગઈ. અને પાછી મેઇન વાત કહું ને, હું તો રાજકોટની છું, પણ આ ભાઈ રાજકોટના જ ઓનર. વડોદરા એમના આ રેસ્ટોરન્ટને 6 વર્ષ થઈ ગયા છે. 2019માં બે ભાઈઓએ શરૂઆત કરી હતી. મજા આવી ગઈ. પણ વડોદરા જે લોકો રહેતા હશે એમને ખ્યાલ જ હશે, 2 રેસ્ટોરન્ટ છે એમના વડોદરાની અંદર. હવે બસ યશભાઈની થાળી લાગે એટલે જમીન અમે અહીંથી નીકળીશું. આ ખંજાઈ જાય જો આજે, એવો તડકો લાગે છે અત્યારે. ઓમ હજી આ ગરમી છે ને સહન થઈ જાય એવી છે, પણ આ ખંજાઈ જાય ને એવો તડકો અત્યારે પડે છે. જોઈ લીધું લોકેશન?
હમ.
કેટલું દૂર છે?
9 કિલોમીટર.
ઓહો,
ઓલું બજારમાં જ છું કીધું તો
જોઈ લેશું. હાલો, ક્યાંક દૂરથી પછી ગાડી પાર્ક કરી દેશું. અહીંયા તો થોડી રાખી દેશું. હાવ
અહીંયા નહીં આ ઓલું રંજીતભાઈનું કંઈક આવે ને, રંજીતભાઈનું તમારે ટી શર્ટ ચેન્જ કરવું હોય ને રાખવું હોય તો.
ક્યાં એ કંઈક જોઈ લો. આ કપડા બપડા ચેન્જ કરીને ટુ વ્હીલમાં અમે નીકળી ગયા છીએ શૂટ કરવા.
ચકલી હતી ડાબી,
ચકલી હતી ડાબી,
ચકલી સર્કલ હતી ડાબી. જો કેટલી બધી પક્ષીઓ હોય અહીંયા તમે,
પક્ષીઓ છે.
કેટલા બધા પક્ષીઓ હોય.
હવે
જમણી.
પૈસા બચશે, ખુશ્બુ આવશે, ટેસ્ટ આવશે, લેન્થ આવશે. ડિવોલ ટેસ્ટ સુપર દુબા. એક વખત તમે ઘરમાં યુઝ કરશો, તમે લાઈફ ટાઈમ ડિવોલ ટેસ્ટ ચોખા યુઝ કરશો, એટલી અમે ગેરંટી આપીએ છીએ.
હવે શેઠની અત્યારે શૂટ પતાવ્યું. આપણે અત્યારે આ જે લોકેશન છે એ ક્યાં આવે? હા,
હાથીખાના માર્કેટ, વડોદરા, E3 number, Dalal Bhavan building.
Okay. અહીંયા છે ને 35થી વધારે વેરાયટીના છે ને તમને ચોખા મળી જશે. ચોખા સિવાય બીજું શું રાખીએ?
આપણું મેનલી કામ ચોખાનું છે. એ સિવાય ઘઉં, તુવર દાળ, ચણાની દાળ.
અને આજે ડ્યુઅલ ચોખા કયો છો?
ડિવોલ ટેસ્ટ ચોખા મારી પોતાની બ્રાન્ડ છે, જે બજાર કરતાં ઘણી સારી ક્વોલિટી અને કિલો પાછળ 5થી 10 રૂપિયા ભાવ ઓછો.
હા,
100% વસ્તુ ગેરંટી ખાતરીવાળી પોલિશ ચોખાના નેચરલ ચોખા.
ગુજરાતમાં બધી જગ્યાએ મોકલો ને.
બધી જ જગ્યાએ 1 kilo, 5 kilo, 10 kilo home delivery મળી જશે. અને એક વખત તમે ઘરમાં યુઝ કરશો ને, તમે લાઈફ ટાઈમ ડિવોલ ટેસ્ટના ચોખા યુઝ કરશો. ડિવોલ ટેસ્ટ સુપર દુબા ઘરમાં ડેલી યુઝ માટે, ડિવોલ ટેસ્ટ બિરયાની એક્સ્ટ્રા લોંગ ચોખા બિરયાની માટે, પુલાવ માટે, દિવસ સંડે માટે.
તમારો કોન્ટેક્ટ કરવો હોય તો ઓલો ઇન્સ્ટા આઈડી બોલી દો તમારું.
ડિવોલ્ટેજ બાસમતી રાઈસ.
ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, તમે સાહેબનો સંપર્ક કરી શકો. એમની પોતાની ઘણી રીલ્સ આવતી હોય છે ડેઈલી, હે ને? ચાલો, thank you. જો આ બધા ચોખા છે. ભાઈને ખ્યાલ નથી હું શું કરતો હતો, પણ મને એમ થયું કે સિઝન ચાલે છે ચોખાની, તો તમારા લોકો સુધી આ શેર કરું. કેટલી વેરાયટી છે. તો હવે થોડીક વાર નવરા થઈ ભાઈ, કન્ટિન્યુ પબ્લિક આવે જ રાખે છે.
અત્યારે વાગ્યા છે 6 અને હું પહેલાં મમ્મીની ઘરે ગઈ હતી, ત્યાં એક થોડું કામ હતું, પછી ટમેટા લીધા. હવે લાઇબ્રેરીએ જવાનું છે, પણ એ પહેલાં મને યાદ આવ્યું કે બાએ મને કીધું હતું કે તું એક ઓલો ગુલ્લક જેવું લેતી આવજે, એટલે કે આપણે ભગવાનને રોજ જે કંઈ બી પૈસા ધરવા હોય ને એમાં ભેગા કરાય, પછી આપણે કોઈક સારા કામમાં વાપરી શકીએ. તો હું જતી હતી ને મને યાદ આવ્યું અચાનક, તો મેં યુટર્ન મારી લીધો. હવે હું અહીંયાથી લઈ લઉં પહેલાં માટીનો ગલ્લો. બા પેલા મંદિરે જતા ને તો એ રોજ પૈસા મૂકતા એમ કહેતા હતા, પણ હવે ઘરે તો એવું કાંઈ થાય નહીં, એટલે ગલ્લો લીધો એની માટે માટીનો. ભરાઈ જશે ને પછી કોઈ મંદિરે અથવા કોઈ સારા કામમાં વાપરશે. હવે એવી લાઇબ્રેરી પન્નાલાલ પટેલની ઘરનું ઘર બુક લીધી છે, જોઈએ બાને ગમે છે કે નહીં.
અત્યારે અમે આવ્યા છીએ રણજીતભાઈની ઘરે અને હવે બસ અડધી કલાકમાં પાછું બીજું શૂટ છે. અને રણજીતભાઈ, અમે નીકળવા પહેલાં છે ને બેલ્ટની ખરીદી કરી હતી.
ઓહો.
હા, પણ એ ભૂલાઈ ગયો છે બેગ પેક કરવા વાળાના ઘરે.
ક્યાં? હા, ઓકે.
જેમ ટુવાલ ભૂલાઈ ગયો છે બેગ પેક કરવાના, એટલે અત્યારે અમે ટુવાલની ખરીદી કરી રસ્તામાં.
લાસ્ટ ટાઈમ આપણે એક બેલ્ટ લીધો હતો, ખબર છે?
હા, બસ આમ જ ખરીદી થાય રાખે સિટીમાંથી.
સિટીમાંથી.
તારું નામ કહી દે.
સોહમ.
સોહમ, સોહમ શું સંભળાવીશ અત્યારે?
ડીડીએલ છે.
તુજે દેખા તો
અરે.
હવે અપના બના લે પિયા.
એમ.
બાને મૂવી ચાલુ કરી દીધું, બરફી. હું ગઈ ત્યારે હજી ચાલે છે બરફી.
મંદ બુદ્ધિ પિક્ચર છે.
રેડી તમારી બુક?
ઘરનું ઘર બનાવે.
મળેલા જીવ તમે વાંચી છે કે નહીં? પેલા હું એ લેતી હતી, પછી મને યાદ આવ્યું, મેં કીધું વાંચી છે મેં લગભગ બાઈ.
સારી આ નવલકથા.
હોય ને વાંચન મજા.
દેવ માટીનો ગુલ્લક.
હા.
હમણાં ધોઈ દઉં એટલે સરસ થઈ જાય.
સરસ દી.
પૈસા ભેગા કરવા છે ને આપણે એમાં.
હા.
હા, ભગવાનના ભેગા કરવા છે.
ક્યાંય બહાર તો જતા ન હોય.
પાછી નીચે આવી 7:15 છાશ લેવા માટે. અમે છીએ ત્રણ જણા, પણ અમારું મેનુ તો તમને ખબર જ છે કે ડિફરન્ટ જ હોય. દાળ પડી હતી ને થોડીક, તો બાકી હું મારી દાળ ઢોકળી બનાવીશ. બાપુજીને હું દાળ ઢોકળી ખાઈ નહીં, તો બાપુજી કે મને રોટલી પડી છે ને તો વઘારી દે તો હાલશે. તો હું છાશ લેવા આવી ને ખાટી છાશ જોઈએ એટલે તૈયાર ખાટી છાશ લેવા આવી. એની વધી હું એક હું બનાવીશ ઉપમા.
સાહેબ, આ એક્ઝેક્ટ લોકેશન શું છે આપણું?
એક્ઝેક્ટ લોકેશન તમે સમા કેનાલથી તમે દુમાડ ચોકડી તરફ આવશો, ઇન બિટવીન જ આપણું આવશે.
ઓકે, આ સ્પેશિયાલિટી છે ને આપણી કરારા રોટી.
એમાં આપણી પનીર કે છોલે છે, બાર્બીક્યુ આઈટમ છે. બીજું છે ચીઝ ચીલી ગાર્લિક નાન છે. આ બે આપણી યુએસપી આઈટમ છે. એમાં ચીઝનું સ્ટફિંગ આવશે, ગાર્લિક આવશે અને આ બે આપણી સ્પેશિયલ આઈટમ છે. બીજું આપણે મેઇન કોર્સમાં જોવાનું છે એ નરગીઝી કોફતા છે. બે ટાઈપની ગ્રેવી આવે છે, એક પાલક ગ્રેવી આવે છે અને એક બીજી એક રેડ ગ્રેવી આવે છે પનીરમાં. અને એમાં કોફતા આવશે અને એનો આખો ટેસ્ટ તમને બેવ ગ્રેવીનો ટેસ્ટ તમને ડિફરન્ટ મળશે.
આ છે ને એકચ્યુઅલમાં સ્ટાર્ટર્સમાં આ વસ્તુ ખાવામાં આવે છે.
ઓકે,
આમાં કેટલી વેરાયટી છે આપણી સ્ટાર્ટર્સમાં?
સ્ટાર્ટર્સમાં આપણે નાનમાં જે છે સ્ટફિંગ નાનમાં છે 5થી 6 વેરાયટી છે. પનીરમાં આપણી પાસે 7થી 8 બાર્બીક્યુ આઇટમ્સ છે.
ઓકે,
અને બીજું આપણી પાસે ચાઇનીઝમાં છે સ્ટાર્ટર્સમાં, લાસ્ટલી આપણી પાસે કબાબમાં છે. કબાબમાં આપણી પાસે 4થી 5 વેરાયટી છે.
બરાબર. અહીંયા છે ને નામ છે ને આ રેસ્ટોરન્ટનું છે આર્ટ ઓફ કિચન. જો આ બધી આર્ટ તમે જોઈ શકો છો.
દરેક વસ્તુમાં, દરેક સબ્જીમાં, દરેક વસ્તુમાં તમને કંઈક ને કંઈક યુનિક જોવા મળશે.
હમ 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 જેમ કે આ જો તમે દમ બિરયાની ફટાફટ ચાલો. કોકે દઈ દીધી જો.
કલર એ ઉખાડ્યો અને આ તોડી નાખ્યો. આ તો
બોલો, અમે શૂટ કરીને બહાર નીકળ્યા હતા, જો હાલત એમને અહીંયા પડી છે. બોલો, વાહ,
એ આમ ઢાળમાં જ ભટકાડી નાખ્યો. બોનેટ ખોલીને બંધ.
ગજબ કહેવાય ને ભાઈ. બોલો, હવે ખર્ચો પાછો અઘરો થઈ જશે. નિરાતે ગેરેજવાળા આગળ મૂકવું પડશે અને પછી ભાઈ જે કે હવે આમાં તો 8 લાખમાં વીમો કેમ પકાવો, એટલું ખરાબ લાગે છે ને. ગાડી ગાડી ચાલો, હવે વાગ્યા છે રાતના 10. શૂટ પત્યું હજી જસ્ટ. હવે અમે લોકો અહીંયાથી અમદાવાદ જવા માટે નીકળીએ છીએ. ગઈકાલ રાત્રે અમે લોકો અમદાવાદ પહોંચી ગયા હતા અને થાક્યા હતા એટલે વ્લોગ લેવાનું યાદ નહોતું. અને સવારે આરામથી ઉઠ્યા ને ચા પાણી નાસ્તો કરી લીધો છે. હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.